પાલક મિત્રો, repeat breeding કોને કહેવામાં આવે છે કે પશુને ત્રણથી ચાર વખત બીજદાન કરાયા છતાં પણ, બેથી ત્રણ વખત પાડે લઈ ગયા, બીજદાન પણ કરાયું છતાં પણ એનો જે પીરિયડ ટાઈમ છે અઢારથી એકવીસ દિવસના ગાળાની અંદર પાછું ઉથલો મારે છે, ગરમીમાં આવી જાય છે. તો એના માટે આપણે શું કરી શકીએ? એના જે મુખ્ય જે ત્રણ કારણો છે આજે તમને જણાવીશ. એમાં પહેલું કારણ પશુપાલક મિત્રો જણાવું કે લેટ ઓવ્યુલેશન થતું હોય છે, કે એનું જે સ્ત્રી બીજ છે ટાઈમે નથી છૂટું પડતું, એટલે આપણે અંદર શુક્રકોષો સ્પર્મ તો તરતા મૂકી દઈએ છીએ, પરંતુ એનું લેટ ઓવ્યુલેશનના કારણે એ શુક્રકોષો બારથી ચોવીસ કલાક લગી અંદર એ વાતાવરણની અંદર જીવે છે, પછી મરી જાય છે. એટલે લેટ ઓવ્યુલેશનના કારણે પણ રિપીટ થાય છે. બીજું કારણ એ હોય છે ડેડ એમ્બ્રિયો, કે એનું જે ભ્રૂણ છે એ તેર ચૌદ દિવસનું જે ગાભ બનેલો હોય એ પાછું એના મગજને એવા સંકેતો પહોંચે છે, એના કારણે એ પાછું રિપીટમાં આવી જતું હોય છે. તો એ ન થાય એના માટે એક તો ભ્રૂણ જે એને છે એને આવરણ મળે એના માટે મિનરલ તમે વાપરી શકો છો. ત્રીજું કારણ એ હોય છે કે એના શરીરની અંદર એના જે ટૂંકમાં કહી શકાય એની જે કોથળી છે એની અંદર કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય. આ ત્રણ મુખ્ય કારણો છે. જો આના ઉપર સોલ્યુશન આપણે લાવી દઈશું તો જરૂરથી તમારું પશુ રેગ્યુલર અને નોર્મલી પ્રેગ્નન્ટ થઈ જશે. તો આ વિડીયોને વધારે વધારે લોકો સુધી